આણંદમાં નાવલી ગામ નજીક અમદાવાદના તથ્યકાંડની ઘટના જેવી વધુ એક ઘટના બની હતી, જેમાં રાત્રે દારૂ પીને પૂરપાટ કાર હંકારતા યુવકે 3 બાઇકને અડફેટે લીધા હતા, જેમાંથી 4 લોકોના મોત થઈ ગયા છે અને 3 ઈજાગ્રસ્ત થઈ ગયા છે. અકસ્માત સર્જનાર જેનિસ પટેલની ઝડપી અને પોલીસે 3 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા, જ્યાં રિમાન્ડ પૂર્ણ થતા જેનિસ પટેલને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટના આદેશ મુજબ આણંદના સબજેલમાં ધકેલી દેવામાં આવ્યો છે, જ્યાં જેનિસ પટેલ વિરુદ્ધ માનવ વધ અને પ્રોહિબિશનની પણ કલમો ઉમેરવામાં આવી છે. તો વધુ એક ઘટના આણંદમાં બની છે, જ્યાં અમદાવાદના તથ્યકાંડ જેવી જ ઘટના આણંદમાં બની છે, જ્યાં તથ્યકાંડની જેમ 7 લોકોને કચડનાર જેનિસ પટેલ જેલ હવાલે થયો છે, જ્યાં દારૂના નશામાં કારથી 3 બાઇકને ઉડાવ્યા હતા.
ચાલકોને ટક્કર મારી જીવલેણ ઈજાઓ કરી નાસી ગયેલ હોવાની હકીકત જણાવેલ હોય. આ બાબતે પોલીસને જાણ થતાં આણંદ રૂરલ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલ. આજુબાજુના ગ્રામજનોની મદદ લઈ 108 મારફતે તાત્કાલિક જનરલ હોસ્પિટલ તથા કરમસદ ખાતે એડમિટ કરવામાં આવેલા હતા. આ બનાવની અંદર 4 વ્યક્તિઓના કરુણ મોત થયેલા હોય. આ બાબતે ઈજા પામનાર અરવિંદભાઈ મનુભાઈ પરમાર, રહેવાસી વાંસખીલિયા, તાલુકો જિલ્લો આણંદ નાઓની ફરિયાદ લઈ આ બાબતે ફેટલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. સદર બનાવની અંદર 4 વ્યક્તિઓના કરુણ મોત થયેલા હોય બનાવની ગંભીરતા સમજી ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી અતુલકુમાર બંસલ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આણંદ રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવેલી. આ બનાવમાં ગુનામાં સંડોવાયેલ અર્ટિગા ગાડીનું એફએસએલ આરટીઓ દ્વારા પરીક્ષણ કરવામાં આવેલું, તેમજ વાહન ચાલક બાબતે તપાસ હાથ ધરતા આ વાહન ચાલકને પણ ઈજા થયેલી હોય ને આઈરિસ હોસ્પિટલમાં એડમિટ હોય તેને જાપ્તા હેઠળ રાખવામાં આવેલો અને હોસ્પિટલમાં એને રિલીવ કરતા આ ગુનામાં સંડોવાયેલ આરોપી જેનિસ હુજીસ પટેલ, રહેવાસી નાપાડ તરવજ, તાલુકો જિલ્લો આણંદ નાઓને તારીખ 3/2/2024ના રોજ એરેસ્ટ કરવામાં આવેલો. આ એરેસ્ટ દરમિયાન તેને દારૂ પી અને આ પોતાની અર્ટિગા ગાડી ચલાવી અને જીવલેણ અકસ્માત કરેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાયા હતા. આ બાબતે આ ગુનાની તપાસ દરમિયાન આઈપીસી કલમ 304, એમવી એક્ટ કલમ 185 તથા પ્રોહિબિશન એક્ટની કલમ 66(1)(b) મુજબનો ઉમેરો કરવામાં આવેલ અને આ ગુનામાં પૂરતા પુરાવા એકત્રિત કરવા માટે નામદાર કોર્ટમાંથી તારીખ 6/2/2024ના રોજ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ. ભાઈ બંને સ્ટુડન્ટ હોય, તેઓ મેરેજમાં ગયેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. તેમજ આ બાબતે અરવિંદભાઈ ઉર્ફે પિન્ટુ જીવાભાઈ જાદવ, રહેવાસી ચકલાસી તથા ભરતભાઈ ભાઈલાલભાઈ પરમાર, રહેવાસી કસુમવાડ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદનાઓ પણ આ બનાવની અંદર મરણ ગયેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે. બાબતે જ્યારે ગુનાવાળી જગ્યાએ પોલીસ ગયેલી હતી ત્યારે જ ઈજા મરણ જનાર અરવિંદભાઈ ઉર્ફે પિન્ટો જીવાભાઈ જાદવ, રહેવાસી ચકલાસી અને તે પંચનામાની વિગતે તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે. અને આ મુદ્દા બાબત ઇન્ટ્રોગેશન દરમિયાન તે લંડન મુકામે સ્ટુડન્ટ વિઝા ઉપર ભણવા માટે ગયેલો અને હાલમાં તેના 2 વર્ષનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ અત્રે પોતાના વતનમાં પરત આવેલ. આરોપી રિમાન્ડ પર છે અને આ બાબતે એના મિત્રો સાથે તારીખે બપોરે 1 તારીખે બપોરે પોતાના ઘરેથી નીકળેલ હોવાની હકીકત અને ત્યાર પછી જે જે જગ્યાએ ગયેલા તે જગ્યાના સીસીટીવી કેમેરા મેળવી અને એ દિવસે જે જે વ્યક્તિઓના સંપર્કમાં આવેલા તમામ વ્યક્તિઓની પૂછપરછ કરી અને આ મુદ્દા બાબતે પણ તપાસ પર જે પહોંચેલા છે એ વ્યક્તિઓના પણ તમામના નિવેદન લીધેલા છે અને તેઓની પૂછપરછ દરમિયાન આરોપી સાથે અન્ય કોઈ વ્યક્તિની હાજરી જે તે સમયે જણાવેલ નથી. અરવિંદ ઉર્ફે પિન્ટો જીવાભાઈ જાદવ, રહેવાસી ચકલાસી નાઓના ઘરે આ બનાવમાં પછી એના ઘરે તપાસ કરવામાં આવેલી છે. તે પોતાના ઘરે છેલ્લા 2.5 વર્ષથી પોતાના ઘરે નહીં જતો હોવાની હકીકત પણ તપાસ દરમિયાન જણાવેલ છે. તેના ઘરે પણ સર્ચ કરવામાં આવેલું છે અને તેના સંબંધી અરવિંદભાઈ મનુભાઈ પરમાર, રહેવાસી વાંસખીલીના ઘરે પણ આ બાબતે તપાસ કરવામાં આવી.